અરે મને આપ અહીંયા.
અરે હું લઈ લઈશ પપ્પા.
બાપ કોણ છે? ત્યાં જઈને તરત જ કરવાનું છે. ચલ આપી દે, પછી મારી યાદ આવશે. બેસી ગઈ?
પપ્પા.
હા બોલ.
આ વાળું ગમે છે. 200 રૂપિયાનું છે.
કેમ આટલું વધારે?
અરે તો હું થોડી કઈ શોરૂમ ચલાવું છું.
બરાબર.
લઈ લઉં?
લઈ લે.
પાક્કું?
હા, જે લેવું એ લઈ લે. અરે લઈ લે ભાઈ, બાપ કોણ છે? મૂક. જય શ્રી કૃષ્ણ.
Thank you. Sharma કી દુલ્હન. પપ્પા, તમે તો આખી બેગ જ નાસ્તાથી ભરી દીધી છે.
હા.
ખાખરા, ભાખરી અને આ હું આ મને ડ્રાયફ્રૂટ નહીં ભાવતા અને મને સુગર ફ્રી જોઈએ.
ગાંડી, આ ડ્રાયફ્રૂટ ડેટ ક્યુબ છે, એ બી શુગર ફ્રી. ત્યાં ઠંડી પડે ને દરરોજ એક ક્યુબ ખાઈ લેવાની. અને આ ભાખરી, આ ખાખરા, આ ચકલી, આ બધું છે ને ત્યાં મળશે નહીં. સ્પેશિયલ ગુજ્જુ સ્ટોરથી મંગાવી તો 6 મહિના સુધી ચાલે. સારું સારું ખાવાનું રાખો. આ સાપોલિયા ફૂપોલિયા નહીં ખાવાના.
પણ આટલું બધું? આ ખબર છે બાપ કોણ છે.
ઓ જય શ્રી કૃષ્ણ, બોલો બોલો. બસ એકદમ ફર્સ્ટ ક્લાસ સેટ થઈ ગઈ, શાંતિ છે. જો એનો જ ફોન હશે.
હા પપ્પા.
બોલ.
હા, આ તમે આપેલી ડેટ ક્યુબ્સ ખાઉં છું. તમે ક્યારે આવશો પણ?
આવ્યો, કાલે આવ્યો. હા, કઈ બીજું જોઈએ તો પપ્પાને યાદ કરજે.
મને તમારી બહુ યાદ આવે છે. ના, મને કંઈ નથી જોઈતું. બસ હવે હું તમને ક્યારે બોલાવી લઉં, બસ બીજું કંઈ નહીં.